આજે હું મારા પરમ મિત્રની પૂરી જર્નીની કહાની આખી બતાવવા જઈ રહ્યો છું.
ગુજરાત બિગેસ્ટ હોલિકા દહન. ઓલા ભાઈ
આમાં નો બે હાથ ટક્કર દરિયા જે માણસને ચક્કર આવતો હોય ને એને આમાં.
બેસે બે બેસે.
અને મિત્રો, એક વસ્તુ કહેવાની રહી ગઈ. તો હેલો, હરે કૃષ્ણ, રાધે રાધે, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું આજના નવા વ્લોગમાં. અને અત્યારે હું તૈયાર થાઉં છું અને ક્યાં જવાનું છે એ થોડીક વારમાં તમને ખબર પડી જાય. કદાચ થંબનેલમાં તમને ખબર પડી ગઈ છે, નહીં પડી હોય તો તૈયાર થઈ જશું. ચીકુજી નીકળી જાય છે ગામડેથી અને બસ એ પોગવામાં આવી જાય છે. અને મારે બસ એઝ યુઝ્યુઅલ હું થોડોક મોડો નીકળું છું, મોડો મોડો પડું છું પડું છું મોડો મોડો પડું છું. હા, તો બાકી તમને લોકોને બ્લોગ કેવા લાગે છે જરા કમેન્ટ કરતા રહેજો અને જણાવતા રહેજો. નવી જાણવા જેવી હોય અથવા તો નવી કાંઈ ઈચ્છા હોય તો કહેજો. થોડાક દિવસમાં અમે શું કે અમારું એક્સપ્લોરેશન વાળો જર્ની પણ શરૂ કરવાના છીએ. એક જ સેમ એવી વસ્તુ છે જે અમને બેને ગમે છે, એ છે એક્સપ્લોરેશન. ઠીક છે, કાયમ હું મોડો પડું પણ આજે ચીકુજી મોડા પડ્યા છે. હું જગ્યાએ આવીને ઊભો છું, હજી આવ્યા નથી, પણ એ મોડા કારણ વગર તો ન જ પડે, એટલે કંઈક કારણ તો હશે જ. હા, લેટ આવ્યા છે આજે.
હરે કૃષ્ણ, કેમ છો બધા?
રાધે.
મજામાં?
હા, કેમ આજે લેટ થઈ ગયા તમે?
વાહન નતું મળતું, કેટલી બધી લિફ્ટ લઈને આવી છું. કેટલી મેં ત્રણ લિફ્ટ લીધી, અહીંયા પહોંચી.
ઓ હા, હોળી છે ને એટલે આજે. હમ આજે અમે નીકળી ગયા છીએ.
અમે લોકો જઈ રહ્યા છીએ પાલજ, અને ત્યાં છે ગુજરાતનું, એવું કહેવાય છે કે ગુજરાતની સૌથી મોટી ગુજરાતનું સૌથી મોટું હોલી પ્રાગટ્ય ત્યાં થાય છે. હા, અને તમને પણ દર્શન કરાવીશું અને અમે પણ કરીશું. સારા સ્વાસ્થ્ય માટે અને સારી એનર્જી માટે પ્રાર્થના કરીશું.
હા, નેગેટિવ વિચારો, નેગેટિવ થોટ્સ બધું દૂર રાખે.
હા, નેગેટિવ લોકોથી દૂર રાખે આપણને ભગવાન, માતાજી. હા, અને ત્યાં અમારા કુળદેવી છે મહાકાળીમાં, એ બી ત્યાંનું સ્થાન છે, તો એમના બી ખૂબ મસ્ત રીતે દર્શન કરીશું.
આજે દર્શન થઈ જશે.
લાસ્ટ યર પાવાગઢ ગયા હતા મહાકાળી મને ત્યાં, તો આ વર્ષે અમે અહીંયા જશું. અને બહુ મોટું સાનિધ્ય છે અહીંયા એવું કહેવાય છે.
હા હા,
મેં એક ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ હતી પાલજની.
તો અમે અત્યારે પાળજના પાટીએ પૂગી ગયા છીએ અને ગાંધીનગરથી થોડુંક જ દૂર થાય. અમને એવું હતું કે બહુ દૂર છે, પણ બહુ નજીક જ છે અહીંયા છે. અમે દેખાય અહીંથી ગાંધીનગરનો શું કે પાવર પ્લાન્ટ છે અને આ તે અહીંયાથી રસ્તો જાય છે પાલજ.
તો પાણી પી લો. અમારા ફ્રેન્ડ્સ આવી રહ્યા છે, બીજા છે, તો એમની વેઇટ કરીએ અહીંયા.
અને મિત્રો, એક વસ્તુ કહેવાની રહી ગઈ કે જે મેં આ ડ્રેસ પહેર્યો છે આ વૃંદાવનથી સ્પેશિયલી, મતલબ આ સ્પેશિયલી આ બનાવે કે જે ગોપિકા ડ્રેસ કહેવાય.
મારા વહાલા દિયરનો ફોન આવ્યો છે, વાત કરી લઉં.
ઓકે,
Stone paper scissor paper.
જય શ્રી કૃષ્ણ. કેટલા ટાઈમ પછી નહીં
હાય.
મ્યુચ્યુઅલ ફ્રેન્ડ નહીં જીગર? અશ્વિન ના મારા મ્યુચ્યુઅલ ફ્રેન્ડ જો જીગરી
અને અમારી યશવી,
ધોરણ સાત ની યારી, ધોરણ સાત ની તમારી નવ ની, અમારી જીગરની સાત ની.
અમારી નવ નવ બહુ બધું છે.
હાય યશવી, હાય, જય શ્રી કૃષ્ણ.
હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.
ના ચાલ ભાઈ,
ગુજરાત બિગેસ્ટ હોલિકા દહન.
સતાપ લાગે છે.
વાવ, આહા, અહીંયા છે તાપ લાગે છે.
ચલો આમ જોઈ રહ્યા જો, સૌથી મોટી અને ચક્ર પણ જો કેટલું બધું મોટું છે. હા ચલો હેન્ડ, ચલો હાલો જીગર. યશવી, ઈ યશવીન કોઈ ઢાંકવો ના પરો, યશવીન કંઈક ઢાંકવો ના પરો. આવું છે કંઈક, બહુ વધારે ગરમી લાગે છે. ચાલો ચાલો ચાલો, પકડો પકડો પકડો. હેન્ડ ચલો. તો આપણે યજ્ઞ સાક્ષી ફેરાવી લે લો. તો યશવીને અત્યારે સતાડીને ઢાંકવી પડે છે, કારણ કે બહુ ગરમી લાગે છે. કે યશવી આયુષ ઓછું શર્ટ કરવું પડશે, બહુ જ વધારે ગરમી લાગે. હા હા, દોડવાનું દોડવાનું થોડું છે, આપણે ધીમે ધીમે હાલવાનું, આરામથી હાલવાનું, ધીરે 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 ધીરે. વાંચી વાંચી
સાત સાત ફેરા ફરવાના છે, બે રાઉન્ડ, બીજો રાઉન્ડ ચાલુ થયો.
થાક લાગશે. યે સાત ફેરા ફરવાના છે, બીજો રાઉન્ડ શરૂ થયો છે અને અહીંયા થોડુંક વધારે નજીક છે એટલે ફટાફટ વાગવું પડે છે. મમ્મી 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 મમ્મી, ચલો હા આવી ગયા. હા યશવી, ચાલો ચાલો ચાલો, આ બીજો રાઉન્ડ થઈ ગયો શરૂ. હમણાં થોડી વાર બીજો રાઉન્ડ પૂરો થશે. એવા સાત ચક્કર મારવાના છે અને પબ્લિક તો જો ભાઈ બહુ બધું. તો હવે પાંચમો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને ભીડ તો તેવી ને એવી જ છે અને એક સાઈડ વધતી જાય છે ભીડ ઉલટી.
વધતી જાય છે ભીડ, અંગારા ઉડે છે.
તો છ રાઉન્ડ પૂરા થઈ ગયા ને કે છઠ્ઠો રાઉન્ડ છે? આ છઠ્ઠો રાઉન્ડ છે અને પછી એક રાઉન્ડ હજી છે. પૂરા પૂરા રાઉન્ડ પૂરા કરવાના છે આજે. તો હવે માતાજીના મંદિર આવી ગયા છે, મહાકાળી માના મંદિરના દર્શન કરી લે અત્યારે.
અમારા કુળદેવી માતાજીના મંદિરે દર્શન કરી લઈએ.
ઓ, બહુ મોટી લાઈન છે.
ફળની ઈચ્છા ન રાખો, એક યાદ હોય બાકી.
કરો ચોટલી સરખી.
અરે બચ્ચા, એક મિનિટ.
અરે હવે ને હવે હરકી ડરો કા
અરે એક મિનિટ, અરે એક મિનિટ.
કઈ મોટી ચોટલી તારી તો.
યશવી દાંત કાઢ.
નો થઈ ને આમ
હવે આમ કરો, નીચેથી આમ.
હા,
આ જે આપણે આ તો બનાવવાનો હતો.
તો દર્શન થઈ ગયા અને કામ હવે મેળો.
આમળા છે, આમળા. એક વાર ટેસ્ટ થોડું કરી લો.
બરોબર.
રાત્રે ખાટું ન ખવાય, રાત ઉપર રાત ઉપર ખાટું ન ખવાય. આ પકડો.
ના ના ભાઈ, એ તમે આ બેને લીધા.
બહુ ભાઈબંધ ને ફેર ટાઈમમાં તો
રમકડું લેવા લેવાનું, રમકડું લઈ તો આ લે તો
આ રિંગ છે ને એમાં નાખો. જો ગઈ, એ ગઈ ગઈ ગઈ, એક રિંગ ગઈ, બે બે રિંગ ગઈ, બે રિંગ ગઈ. આમ જો, બે રિંગ ગઈ હતી હમણાં.
અરે અરે, આપ છોટી બચ્ચી હો ક્યા?
બસ બસ
આને ઓળખાવા છે, નાના છોકરા બચ્ચા જેવા ખેલ કરે છે. તમે જો ઓલી આ જો સામે ઓલા બેન હાલ્યા છે ને પોતે હજી એનું બચપન ગયું નથી.
બેને વાગી ગયું.
એની કરતા યશુબેન નહીં કરતી કા? યશુડાઈ છે, યશુડાઈ છે એની કરતા તો કા
હા, ડાઈ જો ને.
સૌથી આગળ થઈ ગયા છે અને ગોતે છે કે ક્યાંથી જવાનું છે. બહુ ભીડ છે પણ
હા, એ પાણી નથી એમાં નહીં હો ભાઈ, એમાં નહીં ભાઈ.
બેસવાનું છે, બેસવાનું.
એમાં તો બેસવાનું છે, એમાં જ બેસવાનું છે.
અરે મને નો આવડે હું. અરે મારી આંખ જ બંધ થઈ જાય. નો આને પૂછો ઓલા દિવસે
ચશ્મા,
પણ આંખું બંધ જ
કેવું.
ચશ્મા.
રાખવાની.
અરે અમે જો ને આપણે ઓલા દિવસે કેવું થયું હતું, બેહી ગયો તો પેલા ઉપરથી નીચે.
કા યશુ, આંખું બંધ રાખવાની,
ના, કાઈ નહીં, કાઈ નહીં, કાઈ નહીં, નો થાય પણ કાઈ
અરે નો બેહું એક. અરે ભાઈ ના ના,
કાંઈ નહીં થાય.
કાઈ નહીં થાય.
અરે નો થાય એલા ભાઈ, ના ના એલા ભાઈ, હું અરે નો હું
લે પણ કાઈ નો થાય એમાં.
અરે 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 અરે, ફાઇનલી તૈયાર કર્યો છે જીગરભાઈ ને હવે રિસ્કો ખાવા માટે.
આમાં નો બેહાય, ચક્કર ચડ્યા.
ઓલા ભાઈ
જે માણસને ચક્કર આવતો હોય ને એને આમાં
બેસે ને, બે બેસે ને. ભાવ વધવાના કારણે અમે મેળામાં રાઈડ કેન્સલ રાખી.
ચાલો પાછા જોઈને જઈએ, આવી ગયા આપણે, હવે નીકળી જઈએ ભાઈ. આની કરતા ઢોસો ખાઈ લેવું.
ઓય માં બાપ, ઓ બાપા માડી રે,
નહીં, આમ તો જોઈને બીક લાગે.
ઓર માં,
બહુ જોરદાર. આપણે એકવાર બેઠા થયા છે.
ઓ મામા.
ચાલો ફાઇનલી આપણે આખો દી પતી ગયો, ભૂખ લાગી જશે, ખાવા આવી જશે ભાઈ. ખાઈ લઈએ અહીંયા ગાંધીનગરના ફેમસ સાવરિયામાં જમવા આવી જશે, જમવા જમવા અહીંયા પૂગી ગયા.
જમવા આવ્યા છીએ એમ કહેવાય, જમવા.
જો આ જોઈ શકો તમે, બહુ ભીડ છે અહીંયા.
આ છે ગાંધીનગરની ચોપાટી.
આ ચોપાટીનો ઇલાકો છે આખી.
ખાટલે ખાટલે બેસું? ઓકે.
Hello guys, good evening. આજે હું મારા પરમ મિત્રની પૂરી જર્નીની કહાની આખી બતાવવા જઈ રહ્યો છું, જે તમે ધ્યાનપૂર્વક સાંભળજો અને જો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આની ચેનલ થોડીક મોટી બને, મોટું ફેમિલી બને.
અરે વાહ, ક્યા બાત હે, ગુડ ગુડ.
તો આ ચેનલ છે અમારા અશ્વિનભાઈ જોળિયા ફ્રોમ ભાવનગર મહુવા, નીપ નારીની સોરી નીપ નીપ ગામના વતની છે, જે મારા નાનપણથી મિત્ર છે, અંગત મિત્ર જેવા રહ્યા છે મારા. અમે સાથે સ્ટડી કરતા. ઓકે ને પ્રભુ? ઓકે. તો સોરી ગાઈસ, કન્ટિન્યુ કરીએ.
યશુ
મારા મિત્ર છે, એ બહુ મહેનતુ કહેવાય ને કે હાર્ડ વર્ક કોને કહેવાય, એને એને હાર્ડ વર્કિંગ કર્યું છે.
સાફ સફાઈ કરી, સાફ સફાઈ કરે છે સફાઈ.
અમારા બધાના મિત્ર સર્કલ હતા હારવાર. નામે લઈ લઉં, રુદ્ર, નિકુંજ, કિશન, પછી અશ્વિન. રુદ્ર કમેન્ટ કરજે ભાઈ, આજે મુલાકાત થઈ જાય ત્યારે. એને ગ્રેજ્યુ શું કહેવાય ગ્રેજ્યુએશન સ્ટાર્ટ કર્યું ત્યાં જ આર્મીમાં લાગી ગયો હતો. તો મને એની એક કહાની હજી યાદ છે. એક દિવસ એ લેસન નો ચોપડો ભૂલી ગયો હતો. મને જેમ અશ્વિન આ કહાની મને યાદ છે. વખત લેસન નો ચોપડો I think ભૂલી ગયો હતો. ઓલા પાછળ કયું ઘર હતું, દાદાના ઘર કે મામાનું ઘર?
આ દાદાના ઘરે, દાદાના દાદાના ઘરે.
ત્યારે આપણને તો આવી કઈ ગતા ગમને બુદ્ધિ તો હતી જ નહીં ત્યારે અમને. ત્યારે મેં એક પ્રશ્ન પૂછ્યો તો મેં કીધું તું અત્યારે કોકના ઘરે રહેશો, આવડી મહેનત કરો છો, શું કરો? મને એક વાક્ય કીધું હતું, કીધું તું અત્યારે આવી પરિસ્થિતિ છે કે શું કરીએ, મારા બાપા મા બાપ ન્યા રહી છે અને હું આયા ભણું છું. ત્યારે મને કીધું કે કંઈક મહેનત કરીને કંઈક બનીશ, પણ અંતે એને આર્મીની નોકરી તો લીધી, સરકારી નોકરી લીધી. કહેવાય ને અમે બધા હજી ભણવાનું ચાલુ કર્યું હતું કે ભાઈ આર્મીની નોકરી લઈ લીધી હતી. કહેવાય ને કે અમને ત્યારે હજી બારમું કમ્પ્લીટ, ત્યારે બારમામાં નોકરી મળી ગઈ હતી ને,
બારમું કમ્પ્લીટ પછી પહેલા વર્ષમાં.
બારમું કમ્પ્લીટ થઈ ગયું હતું કોલેજના પહેલા વર્ષમાં આર્મીની નોકરી.
કોલેજના પહેલા વર્ષમાં મળી ગઈ.
અને એક એનો શોખ હું ખબર, ઝાડવે ચડવાનો બહુ શોખ.
હજી છે. ઝાડવાને વંડિયું
ગુજરાતીમાં અમારે એક આમળી પીપળી રમતા ત્યારે સૌથી વધારે ડાળીઓ આ અને રુદ્ર ફેંકતા.
પેન્ટ કેટલા ફાયદા?
હાચું જે હોય
જીગર આવું ન કહેવાય એટલે બધું યાર.
પણ એ નાનપણ કહેવાય. થઈ ગયા છો ના નથી, યાદગીરી તાજા કરો, બધા એક ભાઈબંધને મળો, મુલાકાત લો, બધાને હાલચાલ પૂછો.
જીગર તો આપણા સ્કૂલના નાસ્તાના ડબ્બા યાદ આવે કે?
હા, મારી માટે આ અને હજી બેન હતા એ નાસ્તાનો સ્પેશિયલ ડબ્બો લેતા આવે, કેમ કે મને છે ને ભૂખ બહુ લાગે અને હું ઘરેથી આળસું એટલે હું ઘરેથી નાસ્તો ન લાવું, એટલા માટે એ મારી માટે નાસ્તો લઈને આવતા.
હા હા,
એનો હું ખૂબ ખૂબ આભારી છું.
બસ લે, બસ બસ હવે.
મંગાવો જે મજા આવે.
Tomorrow for sure.
તો જોઈ શકો છો તમે, અહીંયા આવીને ઊભા છે ક્યારના મોઢું ચડાવીને. આલ્યો પાણીની બોતલ. હેપી હોલી. આવું
હેપી હોલી.
મેં કીધું પાણીથી રમવાની છે, તો લાલ લાલ કરી દીધું. બોલો રંગ આ મને એમ નહીં તૈયાર લઈને બેઠો હતો. જો હાથમાં તૈયાર હતો રંગ. હી એન્ડ ચલ હાલો હવે ફટાફટ નીકળીએ. હોળી રમવાનું રસ્તા પર તે શરૂ થઈ ગયું છે. વેર is colour? આમ જો, આમ પ્રેમથી, આમ જો, આમ આમ આમ.
તો અમે જઈ રહ્યા છીએ ઘ ચાર સર્કલ છે, ઘ ચાર નું ગ્રાઉન્ડ છે ત્યાં.
હમ હોળી રમવા માટે, કારણ કે
હવે જોઈએ છીએ કે ત્યાં જઈને કઈ છે આયોજન કે નહીં, કેમ કે અમે તો રેન્ડમ જઈએ છીએ, ખબર નથી કઈ.
આમ મને દૂરથી દેખાતો તો નથી, તમે કયું તું જુઓ તો
મને નથી દેખાતું દૂર દૂરથી ક્યાંય કોઈ રમતું હોય એવું.
હોળી છે. બોલા ક ચાર ગાર્ડન ઉપર હોળી છે, હોળી છે.
હોળી નહીં હોય તો પોપટ થઈ જશે.
કે આજે હોળી,
તમે કહો તમારી હોળી કેવી ચાલે છે, તમારી ધૂળેટી કેવી ચાલે છે? ધૂળેટી આપણી.
હા, કેવી તમારી હોળી ધૂળેટી કેવી રહી એમ કેજો, કારણ કે આ વ્લોગ આવશે ત્યાં સુધીમાં તો થઈ ગયું છે.
હા
તો કમેન્ટ કરજો કેવી હોળી રહી તમારી. ગ્રાઉન્ડ ઉપર પૂગી ગયા છે ને જો આમને હોળી રમવાનું શરૂ કરી દીધું છે. અહીંયા પણ હોળી રમાય છે. હજી પબ્લિક ભેગી થઈ નથી, થોડીક વાર લાગશે, કારણ કે જે અમે વારમાં વહેલા વહેલા આવી જશે, પણ થોડીક વાર પછી અપ્રોક્સ બધા આવી જાય. તો એ પહેલા થોડુંક પેટ પૂજા કરી લઈ, કારણ કે વહેલા તો આવી ગયા ખાધા વિના. બસ બસ બસ, થોડોક ઉપર ઝકડો મારો. મગાવ્યો, આમને મગાવ્યું છે, દેખાય છે? આ ઠંડી થઈ જાય. ચલો ખાવા મળો. હલો, નાસ્તો બાસ્તો કરી લઈએ.
હા, તો તમે શું કહેતા હતા? મેં નથી મંગાવી હો, એને મંગાવી. હા તો મેં મંગાવી છે, મેં મેં મંગાવી છે. તો શું થઈ ગયું? તમને કોઈ કઈ કહે તો હું બેઠી છું તમ તારે, તમને કોઈ કઈ નહીં કહે, હું બેઠી છું.
કાંઈ નહીં, ભૂખ લાગે.
તમને કોઈ કઈ કહે ને તો ખાઓ, તમે તારે મોજ કરો.
તો હોળી હવે શરૂ થઈ ગઈ છે અને હવે અંદર આવી ગયા અમે ગ્રાઉન્ડમાં. તમે જોઈ શકો છો કેવી ભીડ છે અત્યારે. તમે મને હાફ સ્લીવ પહેર્યું છે ને, મારા હાથ કાળા થઈ જાય ને તો ઉપરથી તમારે પાસે આવી જો.
એમ નહીં, ડાયરેક્ટ કેમ થોડું કરાય? મોઢા કરો ના.
रुको जरा, सबर करो।
તમે જોઈ શકો છો કે આવી હોળી રમાઈ રહી છે. જો કલર કલર કરી દીધા બધું. મને બાકી નહીં મૂકો તમ તારે. તો હેપી હોળી, હેપી ધૂળેટી.
હોલી ગરબા. તો આવી છે કાંઈક આજે ગાંધીનગરમાં હોળી. તમારે લોકોને કેવી હોળી હોય છે કમેન્ટ કરજો જરાક. આપણે ઘરે ને ઘરે રમતા હોય પણ આજ હું કે થોડુંક અલગ ટ્રાય કરવા નીકળી ગયા છીએ, ગાર્ડનમાં આવી ગયા છીએ. તો સ્ટુડન્ટ ને બુડન્ટ ને બધા મતલબ ઘણા બધા લોકો હોય એ જ રમવા આવે, કારણ કે ઘરવાળા હોય તો ઘરે ને ઘરે રમે, બાકી બધા અહીંયા મૂકી જાય છે. અમારે શું કે પીજીમાં પીજીમાં વિદ્યાર્થીઓ રહેતા હોય, હા
હા, વિદ્યાર્થીઓ હોય ને અહીંયા છે, બાકી તો પાસમાં તો છે જ તે એન્ટ્રી પાસમાં તો, પણ અહીંયા શું કે આ પબ્લિક પ્લેસ છે, મતલબ અહીંયા વિદ્યાર્થીઓ બધા આવી શકે.
એવી રીતે એટલે મજા આવે એમ.
ગાંધીનગરમાં મારી બીજી હોળી છે ને તમારી એ સાથે પેલી હોળી.
પેલી હોળી, હોળીનો કલર ઓરેન્જ અને કાલા ખટ્ટા બે. થોડીક વાર અહીંયા લોકોએ ડાન્સ શરૂ કર્યો હતો ગરબા, તો અમે લોકો ગરબા રમવા જતા, પણ પછી હવે ગીત શરૂ કરી દીધા તો પછી ડિસ્કાના બદલે બીજી બધી વસ્તુ શરૂ કરી નાખે, આમ ઉડાડવાના અને ફેંકવાના ને એવું શરૂ કરી નાખે, એટલે મજા ના આવે.
પછી મજા ન આવે. હા હા, એટલે પછી
એટલે પછી અમે લોકો બેસી ગયા જેવા આમ આરામથી હેવિંગ ચિલિંગ અને થોડીક વાર ચીલ કરીએ, કારણ કે ભીડ બહુ વધી ગઈ છે. અને હા, સાચી વાત કે બહુ વધારે ભીડ હોય છે અહીંયા. તો આવી છે હોળી કંઈક અહીંયા અત્યારે, અને તડકો બહુ થઈ ગયો છે એટલે હવે અમે ધીમે ધીમે નીકળીએ છાયા બાજુ. ગ્રાઉન્ડ ખુલ્લું છે અને હું પાછો કોલીબાઈનો પહેર્યો તો મને બહુ તડકો લાગે.
શર્ટ પહેર્યું છે ને, શર્ટ શર્ટ્સ
શોર્ટ શોર્ટ બહુ વધારે શોર્ટ.
એ તો ફિટનેસ નો કમાલ છે.
ચલો
પચાસ માણસ વચ્ચે તમે જોરદાર
જો
એક દશા જોઈ રહી.
ये वाला मस्त है ना? आज ना छोड़ेंगे तुझे।
હા, અને થઈ ગઈ છે હોળી પૂરી. હોળી પૂરી તો થઈ ગઈ પણ અમે પૂરી કરી નાખી છે. બહુ કલર પીડા છે.